Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નખત્રાણામાં વિવિધ સમસ્યાઓ અને નડતરરૂપ પ્રશ્નોને લઈને વેપારીઓ દ્વારા નગરપાલિકા ઓફિસરને આવેદનપત્ર પાઠવાયું. નખત્રાણાની ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો મળ્યો અને 1.5 વર્ષ જેટલો સમય થયો છતાં પણ નગરજનોને પાયાની સુવિધાઓ મળવાના અરમાનો પૂરા ન થતા અહીંના વેપારી મંડળ દ્વારા પાણી, રસ્તા, વીજળી, સફાઈ, રસ્તા મરમ્મત, રખડતા ઢોરનો ત્રાસ, બંધ પડેલા સીસીટીવી કેમેરા ચાલુ કરવા તથા આવશ્યક જગ્યાએ નવા કેમેરા લગાવવા તથા બગીચાની સાર સંભાળ લેવા તેમજ મેઇન બજાર બાઇક ચાલકો, બેફામ દોડતા વાહનો અને મેઇન બજારમાં આખલાઓનો ત્રાસ તેમજ જાહેર માર્ગો પર ટ્રાફિકના કારણે પૂરપાટ જતા વાહનોથી વારંવાર સર્જાતા અકસ્માતોને નિવારવા આવશ્યક સ્થળે રબર સ્પીડ બ્રેકર બેસાડવા અને વિસ્તારમાં ધારાસભ્ય તથા સાંસદની ગ્રાન્ટમાંથી બનેલા સીસી રોડમાં પડી ગયેલા ગાબડા પસાર થતા વૃદ્ધો તેઓથી પડી જતા હોય છે, રસ્તાની મરમ્મત કરવામાં આવે અને મુખ્ય બજાર વિસ્તારમાં મહિલા પુરુષોને આવશ્યક શૌચાલય એક પણ નથી અને બજારમાં કચરો ઉપાડવા દરરોજ ટ્રેક્ટર આવે છે, પરંતુ સફાઈ કામદાર બજારમાં નથી આવતા. વેપારીઓ જાતે કચરાનો નિકાલ કરે છે અને પસાર થતા ધોરીમાર્ગમાં નવરાત્રી તથા ચૈત્રી માસમાં માતાના મઢ, હાજીપીર જતા યાત્રીઓ ફેંકતા કચરાથી ગંદકીનું તરત નિવારણ કરવા સફાઈ કામદારોને લગાડવા તેમજ બજાર જાહેર રસ્તા પર રખડતા ઢોરોમાં ખાસ કરીને આખલાઓ બાખડતા સમયે રાહદારીઓને અડફેટે લેતા હોય છે અને મુખ્ય માર્ગો પર અનેક જગ્યાએ સ્ટ્રીટ લાઇટ, રોડ લાઇટનો સર્વે કરી લાઇટો લગાવવામાં આવે. અનેક સમસ્યાને નિવારવા માટે તંત્ર તાકીદે પગલાં લે અને માત્ર પત્રમાં માંગ કરાઈ અને વેપારી મંડળના પ્રમુખ હેમેન્દ્રભાઈ કંસારા, મહામંત્રી અરવિંદભાઈ રૈયાણી, લાલજીભાઈ રામાણી, વિશનજી પલણ, નવુભા સોઢા, જયેશભાઈ કટ્ટા, બ્રેગિન સોની, દીપકભાઈ ગોસ્વામી, નિલેશભાઈ બાવળ, સંદીપભાઈ શાહ, દિલીપભાઈ શાહ, જીતેન્દ્રભાઈ શાહ, માલાભાઈ રબારી, ફકીર મામદ ખત્રી, કિશોરભાઈ સાની, મયંક પલણ સહિતના વેપારી મંડળના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને રજૂઆત કરી હતી.